હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? I hope બધા મજામાં જ હશે. અને આજે હું મારો ગોલો ફોડવાની છું અને મને એમ થયું કે હું તમારી સાથે પણ શેર કરું અને પછી આપણે ગલ્લાની કાઉન્ટિંગ પણ કરીશું. તો ચલો, આપણે ગલ્લો ફોડીએ સૌથી પહેલાં. ઓ ગાઈઝ, આટલા બધા સિક્કા! અને આ તો હું બહુ નાની હતી ત્યારથી આટલા બધા સિક્કા મેં ભેગા કર્યા હતા, એટલે બધા જૂના સિક્કા પણ હશે. અને હવે હું બધા સિક્કા, જેમ કે દસ રૂપિયાના સિક્કા છે, પાંચ રૂપિયાના, એક રૂપિયાના, બે રૂપિયાના, એ બધા સિક્કાને પહેલાં તો હું અલગ કરીશ. અને ગાઈઝ, આ ગલ્લામાંથી પિન નીકળી છે. તો ગાઈઝ, આ બધા જૂના જૂના સિક્કા છે અને આમ આ બધા જ સિક્કામાં દસ પૈસાથી લઈને વીસ રૂપિયાના સિક્કા સુધી ઘણા બધા સિક્કા છે. અને આ બાજુમાં જે હવે થપ્પા આવશે એ બધા એક રૂપિયાના અને બે રૂપિયાના થપ્પા હશે. અને આ જે અલગ અલગ ડિઝાઇન, જેમ કે એક રૂપિયાના સિક્કામાં થંભવાળું, ફૂલવાળું, એમ અલગ અલગ ડિઝાઇન આવે છે. ગાઈઝ, હવે આપણે જે સિક્કા જોઈ રહ્યા છીએ એમાં ગાંધીજી દાંડીકૂચની યાત્રામાં ગયા હતા એ પણ સિક્કો છે. અને બીજું એ કે અઢારસો ને એંસીથી લઈને બે હજાર ત્રેવીસ સુધીના તમામ સિક્કા મારી પાસે છે. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. બાય ગાઈઝ, હવે મળીશું નેક્સ્ટ વ્લોગમાં.